હાલો હાલો. એ મામા મૈલી મટુકી મારી વેલને.
કે હે મખે મરે, કે હે મખે મરે, ઓ હે મખે મરે, જાવા દે મારે હેલને રે માવા, હે કાના, હે માવા મહિને માટો કે મારે મેલને રે.
એ દાન લેવાની રીત નથી આવડી.
એ દાન લેવાની રીત નથી આવડી.
એ હવે વેગે, હવે વેગે સરાર તારી ગાવડી રે.
હવે વેગે
હે મામા, હે મામા, હે મામા મૈલી મટુકી
મારી મેલને રે.
હે માવા મૈની મટુકી મારી મેલને.
હારે ગોકુલની ગોવાળણી રે સોબલીએ સરકાતી જા.
એ હારે ગોકુળનો ગોવાળિયો રે મારે કાળજડે કોરા તો જા.
મને પાતળીને હાગનો હોટો ગોવાળણી.
પાતળીને હાગનો હોટો ગોવાળણી.
મને પાતળીને હાગનો હોટો ગોવાળણી. એ જાણે, એ જાણે, એ જાણે, ઉડ ગુલાબનો ગોટો રે ગોકુળની ગોવાળણી રે સોબલીએ
આવતા.
આરે ગોકુલના ગોવાળિયા રે મારે કારજળે કોરા તો.
હે બટ પાલવડો મારો મેલો, પાલવડો મારો મેલો, મોહનજી મારગડે મન જાવા દ્યો. હે વરતાયા પિતદાન તમારા મય મારા વેતાવા દ્યો.
મહી વેદનતા કોણ તને વારે, મહી વેદનતા કોણ તને વારે, સાંભળ રે રાધે પ્યારી. તું દાન ગોરસના દેતી જાને વેલી થાજે વ્રજનારી, તું તો વેલી થાજે વ્રજનારી.
હે નારી નારી કહી તમે કોને બોલાવો? નારી નારી કહી તમે કોને બોલાવો બોલાવો બોલાવો?
તને.
નારી નારી કહી તમે કોને બોલાવો? હાયલા જાવને છોગાડા એ વળતા યામુદાણ તમારા મય મારા વેજાવા દો કના, મય મારા વેજાવા દો.
મહી વેદનતા કોણ તને વારે, મહી વેદનતા કોણ તને વારે, સાંભળ રે રાધે પ્યારી. તું દાન ગોરસના દેતી જાજે વેલી થાજે વ્રજનારી, તું તો વેલી થાજે વ્રજનારી.
ભગવાન જરાક બોલવામાં મર્યાદા રાખો, કારણ પર નારી દેખી નારી નારી કયો છો એટલે તમારા મનમાં સમજો છો હું મયારણ એકલા ભાડી અને તમે દાણ માગો છો. અરે તૈન હોય કે ગમે એટલા અમે ગોવા, આજ અમારે મયારણનું જાજી છે, હે એટલા માટે બોલવામાં નહીં. હે નારી નારી કહીને તમે
એ રમીલ્યો.
નારી નારી કહીને તમે કોને બોલાવો બોલાવો બોલાવો?
અચ્છા,
ખાયલા જાવને છોગાડા કઠણ રાજ છે કંસ રાયના ગાયું ચરંતા ગોવાડા.
એ હું ગોવાડિયો ગોવાડિયો, હું ગોવાડિયો, તું રે ગોવાલણ ગોવાલા. હોરી ગમે તો આવજે, તારા છે એવી કોઈ સાહેલડી સાથે તેડી લાવજે.
નહીં તેડી લાવું કાના દિયો મન જાવા એ જાવા એ જાવા. નહીં તેડી લાવું કાના દિયો મન જાવા. હે નારી નારી કહીને મને કેમ બોલાવો બોલાવો બોલાવો, રોકી ઉભા છો પરનારે રઘુનાથના સ્વામી સમડિયા ભેલા થયા છો ગીરધારી.
એ ગેલો છું પણ દાણ નવ મેલો,
તો હું થઈ ગયું? આ તો આ માકડને મોં આવ્યું હોય તો એટી કે આ માધવાબાને કઈ કે માકડ.
ગેલો છું પણ દાણ નવ મેલું, ગોકુળ નો હું રેલો છો, ગિરધારીએ ગોકુળ વસાવ્યો, ઇન્દ્ર કરતા મોટો છો.
હલો, મોટા હતા ઈ પછી એનો જવાબ દેવું, પેલા ભેટ લઈ લ્યો, પછી કેતનભાઈ જવાબ દેવું કે મોટા શું કામે હતા.
હા, એ વાત સાચી 100%.
હા
મોટા હતા તો મથુરા મેલી,
હા મોર હે
મોટા હતા તો મથુરા મેલી, અડધી રાતે સીધ ગયા તા રઘુનાથના સ્વામી સામળિયા, તમે જાણી કેમ કહેવાના.
મોટા હતા ત્યારે મથુરા મેલી, હે મોટા હતા ત્યારે મથુરા મેલી, અડધી રાતે સિદ્ધ ભાગા વણઝાડીને બેટ ભરંતા ગિરધારી કેમ કહેવાના. લય લા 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 લય લય લા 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 લય લય લા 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 લય લય લા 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 લા.
એ વાતા બોલી વાત કરે છે, વાતા બોલી વાત કરે છે, એ તો હૈયાનો હાર તોડું, 12 વર્ષના દઈ દે અપડા, નહીં મહિના માટ ફોડું.
હે હાર ન તૂટે માટ ન ફૂટે, હે હાર ન તૂટે માટ ન ફૂટે, નયા નગરમાં પૂજા છે. રઘુનાથના સ્વામી સામળિયા ગોકુળમાં કેમ લેવા છે? લા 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 લા.
ના રે વાય તો જાવ અટાણે, ના રે વાય તો જાવ અટાણે, ઈ બડીએ બહુ જોર છે. જઈને કે જે કંસ રાજાને કાનો માખણ ચોર.
ભગવાન માખણની ચોરી કરતા એ તો બધાને ખબર છે. અલે ખાવતાન હે એ હો.
બોલ કનૈયાલાલ કી જય.
મારી ચેનલમાં કદાચ ભાઈ સાંભળ્યો છે, ચેનલ છે યાર, હું એડવર્ટાઈઝ નથી કરતો કોઈને કે મારી ચેનલ આ છે, આમાં છે, મને વાંચતા નથી આવડતું. માધાભાઈ આહિર છે લખેલ, પણ મને ચેનલનું નામ નથી આવડતું ભાઈ. હા, ઓપી ચેનલ કા? હા, ઓપી ચેનલ ભાઈ. એ માણસે સાંભળ્યું કદાચ ભગવાન કૃષ્ણને જ્યારે રાસ કરવો તો મિત્રો, ત્યારે બોલાવે છે ગોપીઓને,
કુંજન મેં રાસ કુ પધારો સખી સંગલીએ રૂપ કી નિદાન પ્યારી અતિ સે કુમારી હૈ.
હાલો.
તમારે સંગ મેં ના સલુંગી મન મોહન, સિત કો સુરાઓ નટ ખટ ગિરધારી સિદ્ધ કો સુરાવા શાન કિશોરી, નીતિ રીત હમારી પ્યારી, કરીએ કૃપા. આ મિત્રો વ્રજની અંદર રાજધારી રમતા ને તે બોલે ભાઈ બેસ કડી ગાવી ખોપરી જાય છે. ત્યારે વૃંદાવનની અંદર રાસની તૈયારી થઈ અને એક કાન અને એક ગોપી, એમાં રાધાજી રિહાઈને વયા ગયા, કારણ કે ખીસ બાજુમાં બહુ હોય. ત્યારે રાધાજી ઠપકો આપે છે, અરે મને એ એકલી મેલીને રમે રાસ, એ મને એકલી મેલીને રમે રાસ, ગારા કાના ઓરે સબીલા કાના, ઓરે નંદજીના લાલા, હવે નહીં બોલું તારે સા. એ મને એકલી મેલીને રમે રાસ, એ મને એકલી મેલીને રમે રાસ, ગારા કાના ઓરે સબીલા કાના, હવે નહીં બોલું તારે સા. શું રાધાજી ઠપકાવે છે? એ જ્યારે ને ત્યારે તું તો મોરલી વગાડતો, એ મોરલી વગાડી કાના મુજને રંજાડતો, એ ખેલા કીધા છે, ખેલા કીધા છે ગોકુળિયા ગામ, એ ખેલા કીધા છે ગોકુળિયા ગામ, સોગારા કાના ઓરે સબીલા કાના, ઓરે નંદજીના લાલા, હવે નહીં બોલું તારે સાથ. જય હો. એ હાલ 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 ઓહી જાય જોને વાતમાં, પાછળ યુગે છે પરબાસો, ગારા તારા ઓરે કાનુડા તારા, રંગ ભેરું જુએ તારું હે રંગલો.
ભગવાન કૃષ્ણ રાધાજીને શું કે, કારણ કે એનો તો ભાઈ આત્મો જુદો હતો, ખાલી ખોરિયા જુદા હતા, બાકી આત્મો તો એક જ હતો. ત્યારે શું કે, એક કડી બોલ લઉં ભાઈ. મનની માનેલી તને મેલું નહીં એકલી, એ પ્યારી પ્યારી લાગે મને રાધા રૂઠેલી, એ મનની માનેલી તને મેલું નહીં એકલી, પ્યારી પ્યારી લાગે મને રાધા રૂઠેલી. એ મારા તન મનમાં, તન મનમાં, મારા તન મનમાં તારો જોને વાસ, રંગીલી રાધા, ઓરે રંગીલી રાધા, બોલી જાને તું મારે તાય, બોલી જાને તું મારે. આમાં ઉતાવળ બહુ આવતી.
બોલ કન્યા લાલ કી જય. ભાટિયા ગામ અને વચ્છીભાઈ કાનાભાઈ આંબલિયા એના તરફથી 5000 રૂપિયા. અને અત્રે આપણા કલ્યાણપુર તાલુકાના પીએસઆઈ અખેડ સાહેબ અત્રે ઉપસ્થિત હોય તો KARANGIYA PARIVAR તથા ભાટિયા ગામ એનું હાર્દિક સ્વાગત કરે છે.
ભલે દાતારું ભલે.
અને સાહેબને હું વિનંતી કરું કે તમે અહીંયા આવી અને બે કડીઓ બોલો. અને આપણા ભાટિયા આઉટપોસ્ટના પીએસઆઈ ઝાલા સાહેબ પણ અત્રે ઉપસ્થિત છે, એનું પણ ભાટિયા ગામ તથા KARANGIYA PARIVAR ખૂબ ખૂબ સ્વાગત કરે છે. બોલ કન્યા લાલ કી જય. આવો બેન.